તો ખેરાલુ નગરપાલિકા ચૂંટણી બહિષ્કારના બેનરો લાગી ગયા છે. ત્યારે ગણેશનગરના રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાડ્યા. તો રોડ અને ગટરની વ્યવસ્થા ન હોવાથી આ બહિષ્કાર કરવામાં આવ્યો છે. ત્યારે માર્ગ પૂર્ણ ન થતા મતદાન ન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે સફાઈ ન થતા ગંદકી અને કચરાના ઢગલા પણ જોવા મળ્યા છે. ત્યારે ચોમાસામાં પણ પાણી ભરાવાથી ગંદકી થતી હોય છે તેવું સ્થાનિકોનું જણાવવું છે. ત્યારે સ્થાનિકો જણાવે છે કે જો અમારી સમસ્યા દૂર થશે તો જ વોટ આપીશું, જો માંગ સ્વીકારાશે નહીં તો મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે તેવું સ્થાનિકોએ જણાવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ખેરાલુ નગરપાલિકા ચૂંટણીનો બહિષ્કાર થઈ રહ્યો છે. ત્યારે આ બહિષ્કારના બેનરો લગાડવામાં આવ્યા છે. તો ખેરાલુમાં ગણેશનગરના રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા. ત્યારે રોડ અને ગટરની વ્યવસ્થા ન હોવાથી આ બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે માંગ પૂર્ણ ન થતા મતદાન ન કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે સફાઈ ન થતા ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે ચોમાસામાં પણ પાણી ભરાવાથી ગંદકી થાય છે તેવું સ્થાનિકોએ જણાવ્યું છે. તો સ્થાનિકો જણાવી રહ્યા છે કે અમારી સમસ્યા દૂર થશે તો જ અમે વોટ આપીશું. ત્યારે માંગ સ્વીકારાશે નહીં તો મતદાન કરીશું નહીં તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે.
આજ વર્ષોથી અહીંયા ગટરની કોઈ વ્યવસ્થા બરોબર નથી ને રોડ રસ્તા પણ બરોબર નથી ને બધું કચરા ને અહીંયા બધું જુઓ તો ગણેશનગરમાં આવીને તમે જુઓ તો બધું કચરા કાંઈ વ્યવસ્થા જ નથી એમ. ને ઘણા સમય અમે વેરો પણ ભરીએ છીએ. એ બેનરો લગાડ્યા એટલા માટે છે કે ભાઈ અહીંયા કોઈ કાંઈ વ્યવસ્થા છે નહીં ને અમે અમારે આ લગાડવું પડ્યું છે. કોઈ આવતા નથી, રોડ બહુ નથી બરોબર ને કોઈ વ્યવસ્થા પણ નથી એમ.
એટલે ચૂંટણી બહિષ્કાર.
એટલે અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અમે કોઈ મતદાન કરવા રાજી જ નથી એમ.
છેલ્લા 25 વર્ષથી ગણેશનગરની અંદર કોઈ રોડ, રસ્તા કે ગટરની કોઈ સુવિધા નથી. છેલ્લા 25 વર્ષથી અમે હેરાન થઈએ છીએ અને આ ચૂંટણી ટાઈમે લોકો વાયદા કરી જાય છે, પણ કોઈ આપણે પાછળ પરિણામ આવતું નથી. તમે જોઈ શકો છો, ચોમાસાની અંદર આખે આખો રોડ છેક ઘર સુધી પાણી ભરાઈ જાય છે. તો એનું અત્યારે અમે એમને જ કહીએ છીએ, અમારે આ માગવું ના પડે, મળવું જોઈએ, છતાં માગવાથી પણ નથી મળતું. તો છેલ્લે અમારે આ રસ્તો અપનાવવો પડ્યો છે કે ચૂંટણીનો બહિષ્કાર કરીએ તો લોકોને ખ્યાલ આવે. ને તમે આજુબાજુ આ વીડિયો કરી શકો છો, કેટલી ગંદકી પડી છે એ પણ તમે વિડીયોમાં બતાવી શકો છો. અને અમે છેલ્લા ઘણા વર્ષોથી હેરાન થઈએ છીએ. ગણેશનગરના બધા જ તમે પૂછી જુઓ છો, દરેક ટાઈમસર દરેકનો વેરો વહેલો ભરાઈ જાય છે. એવું નથી કે વેરો નથી ભરાવતો, ટાઈમસર વેરો ભરાઈ જાય છે. લોકોના જે ખેતરો સુધી રસ્તા પહોંચી જાય છે, પણ અહીંયા જે સિટીની અંદર આ સુવિધા મળતી નથી. અમારી માગણી સંતોષ થશે નહીં ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર જ કરશું ને કોઈ વોટ આપવા જશે નહીં.